તો નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. આજે તારીખ 4 સપ્ટેમ્બર 2025ને વાર થયો છે ગુરુવાર. જાણીશું કે મિત્રો, આજે કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, સાથે સાથે મોડી રાત્રિ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે તેના ઉપર પણ એક નજર કરીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી khedut info યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર છે જે અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. વાત કરીએ તો હાલ વરસાદની 4 સિસ્ટમ સક્રિય થતાં 5 દિવસ માટે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં 4થી લઈને 8 તારીખ દરમિયાન ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. અત્યારે હાલ મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં હવે ધીરે ધીરે વરસાદની તીવ્રતા વધી રહી છે. રાજ્યમાં વરસાદ લાવે તેવી એક નહીં પરંતુ 4 સિસ્ટમ સક્રિય છે, જેના કારણે આગામી 7 દિવસ અનેક વિસ્તારોની અંદર યલો, ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી દીધું છે. એટલે કે આ વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતના પોર્ટ પર 3 નંબરનું સિગ્નલ પણ આપી દેવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તારોની અંદર મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળવાના છે. હવામાન વિભાગે જે માહિતી આપી છે તે મુજબ વેલમાર્ક લો પ્રેશર નબળું થઈને લો પ્રેશર એરિયા સર્જાયું છે. આ સાથે દક્ષિણ પશ્ચિમ મધ્યપ્રદેશ અને આસપાસના વિસ્તારોમાં એક અપર એર સર્ક્યુલેશન છે. આ સાથે ગઈકાલનું ટ્રફ હવે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રથી ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી સુધી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, દક્ષિણ મધ્યપ્રદેશ અને આસપાસના વિસ્તારો ઉપર અપર એર સર્ક્યુલેશન યથાવત છે. આ ઉપરાંત સરેરાશ સમુદ્રની સપાટી પર મોન્સૂન ટ્રફ હવે જેસલમેર, કોટા, નર્મદાપુરમ, સિયોઈ દુર્ગ, ઉત્તર છત્તીસગઢ અને નજીકના પૂર્વ મધ્યપ્રદેશ, ચાંદબાલી અને તેથી પૂર્વ દક્ષિણ પૂર્વ તરફ ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી સુધી પસાર થઈ રહ્યું છે, જેના લઈને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો આજે મિત્રો, ભરૂચ, નર્મદા અને છોટાઉદેપુર લાગુના જે વિસ્તારો છે તેમાં તો હવામાન વિભાગે રીતસરનું રેડ એલર્ટ જાહેર કર્યું છે કે આટલા વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે અમરેલી જેવા વિસ્તારો છે, ભાવનગર, વડોદરા, પંચમહાલ, દાહોદ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં તો ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની પણ આગાહી આપવામાં આવી છે. તો ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ છે, અમદાવાદ છે, ગાંધીનગર, ખેડા, આણંદ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં પણ યલો એલર્ટ સાથે ગાજવીજ સાથે મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો હવેથી મિત્રો, આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે અત્યારે હાલ કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે. જેમાં તમે જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને અમુક વિસ્તારોની અંદર ઝરમર વરસાદ પણ વરસી રહ્યો છે. મધ્ય ગુજરાત લાગુના ઘણા ભાગોની અંદર અત્યારે હાલ મિત્રો ઝરમર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો, વિસ્તારો ઉપર એક નજર કરીએ તો તમે જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે.
સાણંદ લાગુના જે વિસ્તારો છે, અમદાવાદ લાગુના વિસ્તારો, ખેમપુર લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે લાંબા ડેગામ લાગુના વિસ્તારો છે, કપડવંજ લાગુના વિસ્તારો છે, તેના આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે લસુંદરા, બાલાસિનોર, કઠલાલ તેના આસપાસના ગામડાઓ આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. વધુમાં જાણીએ તો ધોળકા લાગુના વિસ્તારોથી લઈને ખેડા, મેમદાવાદ લાગુના વિસ્તારો, નડિયાદ તેના આસપાસના ગામડાઓ, અલીના મવદા લાગુના આસપાસના વિસ્તારો છે, ડાકોર તેના આસપાસના વિસ્તારો, આ તમામ ભાગોની અંદર અત્યારે હાલ મિત્રો સામાન્ય વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. તો અમુક વિસ્તારોની અંદર સારો એવો વરસાદ પણ જોવા મળી શકે છે. આ બાજુ મિત્રો નડિયાદ લાગુના વિસ્તારોથી લઈને આણંદ લાગુના વિસ્તારો છે, ઓડે, સારસા લાગુના વિસ્તારો, સાવલી લાગુના વિસ્તારો છે, સાંભલિયા તેમજ વાસદા લાગુના વિસ્તારો, બોરસદ, પેટલાદ, તારાપુર આ તમામ ભાગોની અંદર અત્યારે હાલ વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે ખંભાત લાગુના વિસ્તારો છે, કવી લાગુના વિસ્તારો, વાલવોડ, વડોદરા તેના આસપાસના વિસ્તારો છે, ભગોડિયા લાગુના વિસ્તારો છે, તેમાં પણ મિત્રો વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે. તો ડભોઈ, ગામડી લાગુના વિસ્તારો, પારીખા, કરજણ, જંબુસર આ ભાગોની અંદર પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. તો નસવાડી લાગુના વિસ્તારોથી લઈને તિલકવાડા, તંખલા લાગુના વિસ્તારો છે, રાજપીપળા, ચાણોદ, સિનોર લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ મિત્રો સારો એવો વરસાદ દર્શાવવામાં આવી રહ્યો છે. તો ભરૂચ લાગુના જે વિસ્તારો છે તેમાં પણ તમે જોઈ શકો છો કે વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે અને વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે અંકલેશ્વર લાગુના વિસ્તારો છે, ખારોડ લાગુના વિસ્તારો છે, વાલિયા લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. તો ડેડિયાપાડા, ઉમરપાડા લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે કોસંબા લાગુના વિસ્તારો છે, ઓલપાડ લાગુના વિસ્તારો છે, તેમજ કાઠોલ લાગુના વિસ્તારો, માંડવી લાગુના વિસ્તારો, આ ભાગોની અંદર પણ સારો એવો વરસાદ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સુરત, બારડોલી લાગુના જે વિસ્તારો છે, વ્યારા લાગુના વિસ્તારો, નવાપુર, વાસંદા, બિલીમોરા, નવસારી લાગુના વિસ્તારો છે, આહવા લાગુના વિસ્તારો, આ ભાગોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. તો વલસાડ લાગુના વિસ્તારોથી લઈને વાપી, ખાડોલી, કાપરડા, વાણી લાગુના વિસ્તારો, આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. આજે મિત્રો સાંજ દરમિયાન આ તમામ ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો કે અરબ સાગરનો ભેજ પણ ગુજરાત ઉપર આવતો જોવા મળી રહ્યો છે, જેના લઈને મુંબઈ લાગુના વિસ્તારોથી લઈને બાંગ્લાવી લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના પટ્ટીય વિસ્તારોની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે. તો મહારાષ્ટ્રના ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે સૌરાષ્ટ્રના અમુક ભાગો છે જેમાં પણ મિત્રો વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે. જેમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો તલાજા લાગુના વિસ્તારો છે, મહુવા, રાજુલા, ઉના લાગુના વિસ્તારોથી લઈને તુલસીશામ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો ભાવનગર, સોનગઢ, પાલીતાણા, તળાજા લાગુના વિસ્તારો, આ ભાગોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. તો ગોંડલ, જસદણ લાગુના જે વિસ્તારો છે તેમાં તમે જોઈ શકો છો કે આછું પાતળું વાદળછાયું વાતાવરણ જોવા મળી છે, જેના લઈને આ ભાગોની અંદર પણ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. બાકી તમે જોઈ શકો છો કે રણપુર લાગુના વિસ્તારો છે, ધંધુકા, બોટાદ લાગુના વિસ્તારો, ગઢડા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ બાજુ સુરેન્દ્રનગર લાગુના જે વિસ્તારો છે, લખતર લાગુના વિસ્તારો છે, તેમજ લીંબડી લાગુના વિસ્તારો છે, આમાં પણ મિત્રો વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે. એટલે કે આ વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ સારો વરસાદ જોવા મળી શકે છે. કાલોલ લાગુના વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ છે. બીજી બાજુ મિત્રો બાયડ લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં પણ વીરપુર, લુણાવાડા, માલપુર, ધનસુરા, મોડાસા, બાયડ લાગુના વિસ્તારો છે, ડેમઈ લાગુના વિસ્તારો છે, દહેગામ, ગાંધીનગર લાગુના વિસ્તારો, તલોદ, હાલીસા લાગુના વિસ્તારો છે, તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા, ટીંટોઈ લાગુના વિસ્તારો છે, મેઘરજ લાગુના વિસ્તારો છે, તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો ઈડર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે વડાલી લાગુના વિસ્તારોથી લઈને ખેડબ્રહ્મા, વિજયનગર લાગુના જે વિસ્તારો છે, રતનપુર તેમજ ભિલોડા લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો પાલનપુર લાગુના જે વિસ્તારો છે, આબુ રોડ, આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. વધુ વરસાદની શક્યતાઓ વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો કે છોટાઉદેપુર લાગુના જે વિસ્તારો છે તેમાં ભારે એવી વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે, જેના લઈને અલીરાજપુર લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર સારો એવો ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. તો મોડી રાત્રિ દરમિયાન પણ તમે જોઈ શકો છો કે ગુજરાતના ઘણા ભાગોની અંદર સારા એવા વરસાદના સંકેતો બતાવવામાં આવી રહ્યા છે. એટલે કે આ ભાગોની અંદર પણ મોડી રાત્રિ દરમિયાન વરસાદની ગતિવિધિઓ જોવા મળવાની છે ને ખાસ કરીને આ તમામ ભાગોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાઈ શકે છે. મોડી રાત્રિ દરમિયાન સુરત લાગુના વિસ્તારોથી લઈને તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો છે, છોટાઉદેપુર લાગુના વિસ્તારો, ઉદયપુર લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. મોડી રાત્રિ દરમિયાન આ તમામ ભાગોની અંદર ગાજવીજ સાથે મેઘરાજા પોતાનું જોર દર્શાવતા જોવા મળવાના છે. મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળવાના છે. સુરત લાગુના વિસ્તારોથી લઈને વડોદરા, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો છે, પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર મોડી રાત્રિ દરમિયાન રીતસરનું મિત્રો કડાકા ભડાકા સાથે આભ ફાટતું જોવા મળી શકે છે. ઘણા ભાગોની અંદર મેઘ તાંડવ થતું જોવા મળવાનું છે. માટે ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જાય સાવધાન. બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતની ઉપર હવેથી મિત્રો જોર દર્શાવતી જોવા મળી રહી છે.
અને ઘણા ભાગોની અંદર હવેથી ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. માટે દરેક મિત્રોને ખાસ વિનંતી કે સાવધાન રહેવું, ખાસ કરીને વરસાદના સમયગાળા દરમિયાન બહાર ન નીકળવું, કારણ કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળવાની છે, જેના લઈને અમુક ભાગોની અંદર વીજળીના ચમકારા સાથે તેમજ પવનની ગતિવિધિઓ સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળી શકે છે. મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીની સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવી છે અને ગુજરાતના ઘણા ભાગોની અંદર હવેથી 4 તારીખથી લઈને 8 તારીખ દરમિયાન ગુજરાતના ઘણા ભાગોની અંદર રીતસરનું મેઘતાંડવ થતું જોવા મળવાનું છે, જેના લઈને હવામાન વિભાગ દ્વારા હવેથી મિત્રો ઘણા ભાગોની અંદર રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે.